ડીસા-પાલનપુર હાઈવે પર સ્કૂલ વાન અને સ્વિફ્ટ કાર વચ્ચે અકસ્માત, ઘણા વિદ્યાર્થીઓને ઈજાઓ. બનાસકાંઠા જિલ્લામાં ડીસા પાલનપુર હાઈવે પર ભોયણ પાટિયા નજીક આજે એક ગંભીર અકસ્માત બન્યો. અહીં સ્કૂલ વાન અને સ્વિફ્ટ કાર વચ્ચે ટક્કર થઈ હતી. ટક્કર બાદ સ્કૂલ વાન પલટી મારી જવાથી વાનમાં સવાર વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી. આ અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક લોકો દોડી ગયા અને તાત્કાલિક રીતે ઈજાગ્રસ્ત બાળકોને વાનમાંથી બહાર કાઢી 108 એમ્બ્યુલન્સ દ્વારા ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડી. હાલ ઈજાગ્રસ્ત બાળકોનું સારવાર ચાલુ છે અને તેવા કોઈ મોટો આકરો ન હોવાનું જણાવાય છે. પ્રાથમિક તપાસ અનુસાર સ્કૂલ વાન ડીસા તરફથી રસાણા તરફ જઈ રહી હતી ને એક્સિડન્ટને કારણે તે પલટી ગઈ. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે અને અધિકારીઓ આગળની કાર્યવાહી કરી રહ્યા છે. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓની આ યાદી: એક ખુશીબેન દિલીપભાઈ માળી, ઉંમર 18, બીજા રાધાબેન સોલંકી, ઉંમર 27, ત્રીજા મયુરભાઈ સોલંકી, ઉંમર 20, ચોથા પ્રીતિબેન સુથાર, ઉંમર 18, પાંચમા પરબતજી ઠાકોર, ઉંમર 45, છઠ્ઠા રવીનાબેન દેસાઈ, ઉંમર 18, સાત અલ્પેશભાઈ સોલંકી, ઉંમર 18, આઠમા ચિન્મય સુથાર, ઉંમર 19. Bureau report, Chetan Shrimali.